મંચસ્થ આગેવાનો એવા મારા સાથી મિત્ર વિદ્યાર્થીઓના નેતા તરીકે આખા ગુજરાતમાં ઓળખીતા બાપુ તરીકે જાણીતા મારા સાથી મિત્ર યુવરાજસિંહ જાડેજાજી સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવિણભાઈ રાઠવા મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર જાંબુઘોડા તાલુકાના પ્રમુખ એવા જયેશભાઈ તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રીઓ મહામંત્રી શ્રીઓ ઉપપ્રમુખ શ્રીઓ મહિલા મોરચાના પ્રમુખ શ્રીઓ અને જુદા જુદા ગામમાંથી અહીંયા ઉપસ્થિત થયેલા આદરણીય સન્માનનીય વડીલો યુવાનો માતા બેનો સૌને મારા જોહાર નમસ્કાર કરું છું આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અહીંયા જે જનસભા મળી છે ત્યારે વિશાળ સંખ્યામાં પોતાના ખર્ચે સ્વયંભૂ અહિયાં ઉપસ્થિત રહેલા તમામ લોકોને ફરી એકવાર નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવું છું આવનારું વર્ષ તમને પ્રકૃતિ સુખ શાંતિ સમૃદ્ધિ સાથે લાંબુ દિર્ધાયું પક્ષે તમારા પરિવાર સુખી સંપન્ન થાય એવી અમારી ત્યારે સાથીઓ તમે જાણતા હશો અમારા જેવા યુવાનો અને આગેવાનો જ્યારથી અમે જાણતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા ની સરકાર છે મારી ઉંમર પાંત્રીસ વર્ષની ઉંમરે હું ધારાસભ્ય બન્યો અમે સમજતા અને જાણતા થયા ત્યારથી ત્યારે એ કેશુભાઈ પટેલ સરકાર હોય નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય વિજયભાઈ રૂપાણી સરકાર હોય આનંદીબેન પટેલ ની સરકાર હોય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય

મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો જાહેર કર્યા આપણો ખેડૂત કપાસ જશે ત્યારે એને રૂપિયા મળશે ત્યારે આ સરકારે ગુજરાતમાં માં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ને વેગ આપ્યો છે તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલમાં માં આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્ર મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્ર કરેલા ભ્રષ્ટાચાર વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્ય અને સાંસદો કીધું આ તો સ્ટન્ટ કરે છે મેં સરકાર ને ત્યારે ચેલેન્જ આપી એક એક જિલ્લા નો મનરેગા પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપ ના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને સાંસદો નામ આવશે સરકારે તપાસ ચાલુ કરી